ગુડ મોર્નિંગ મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આજે મસ્ત વિડીયો બનાવવાનો છે, કારણ કે એક મિત્રનો Birthday છે. આમ જે છે, પણ જોઈજો તમે, બહુ મજા આવશે. છેલ્લે સુધી વિડીયો જોઈજો, કારણ કે બર્થડેમાં બહુ મોજ કરવાની છે. આજે સાંજે જવાનું છે અને સાંજની રાહ જોઈને બેઠા છે, ક્યારે સાંજ પડે એ રીતનું છે વિચાર. ભાઈ કામ પડી જાય સાંજ તો અમે જઈએ એમ, એટલો ઉત્સાહ છે. તો છેલ્લે ચલો મિત્રો, તો આપણે જેની રાહ જોઈ રહ્યા હતા બર્થડેની, તો જુઓ મિત્રો, બધા આવી ગયા છે. હજી 4-5 વાટ છે, પણ એ આવે છે, રસ્તામાં છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, અમારે અભિભાઈ પણ આવેલા છે બર્થડેમાં. આ એક મિત્ર છે. જો મિત્રો, આવો કંઈક નજારો છે. બધા મિત્રો આવી ગયેલા છે, પણ થોડાક જણા બાકી છે. જુઓ મિત્રો, આ બધા મિત્રો આવેલા છે. જો મિત્રો, આવો કંઈક નજારો છે. જો આ છે Birthday બોય નો ભાઈ. જો મિત્રો, આને તમે જોયો જ હશે, જેકભાઈની જે ચેનલ જોતા હશે તો એમાં તમને એની દુકાને જોવા મળશે. આ મિત્ર, આ અમારા લાલભાઈ. જો મિત્રો, આવો કંઈક નજારો છે. બધા નાના બાળકોને બધા એવા છે ફૂલ ખુલ. જો મિત્રો, આ Birthday બોય મેન વ્યક્તિ આ છે, આનો Birthday છે રાહુલભાઈનો. આ અમારા વિશાલભાઈ છે, એને પણ તમે ઓળખતા હશો. તો જો મિત્રો, કેવો લાગે, લાઈક છે અને subscribe કરવાનું તો ભૂલતા નહીં આ વિડીયો પ્રમાણે બને એ પ્રમાણમાં. જો મિત્રો, આ Birthday બોય છે. જો મિત્રો, આવો બધો નજારો છે. જો મિત્રો, આ બધા આવી ગયા છે, રાહ જોઈ રહ્યા છે બર્થડે ની. આ પણ ઢીંગલી પણ આવેલી છે. આ બધા મિત્રો છે. જો મિત્રો, આ અમારા મિત્ર છે ખાસમાં ખાસ, મિસ્ટર ઇન્ડિયાનો થાલુ. આ પિન્ટુભાઈ, આ મનોજ કુમાર છે. ચલો તો મિત્રો, અમારે હાર્દિકભાઈ ને વિશાલભાઈ મહેનતમાં લાગ્યા છે, ગાડી હરખી કરે છે, કારણ કે હરખું ગોઠવવું પડે ને કેક મેકવા માટે, એટલે એની રીતે ગોઠવે છે કે કેક પડે નહીં, કઈ રીતે બીજી રીતે ગોઠવે છે એ. અને ચલો તો મિત્રો, જો આ રીતે ગોઠવે છે. રાહુલભાઈ પણ જોઈ રહ્યા છે, બધા મિત્રો છે. અને જો લાઇટ રાખવી પડે, કારણ કે અહીંયા રસ્તા પર આવ્યા એટલે કાંઈ હોય ને. સોડા છે, મુંગટ છે, કારણ કે બર્થડેવાળા લાવેલા હતા તો એની માટે છે. બે લાવ્યા છે, એકની જગ્યાએ બે છે, કારણ કે આમાં બધા મિત્રો માગતા મને આપો, મને આપો, તો લાવવા જરૂરી હતા. અને આવું કંઈક છે, જુઓ તમે, છે તો આમ હોના રેખું લાગે, પણ છે નકલી મતલબમાં. આ કેકના બોક્સ છે. જો મિત્રો, આવું કંઈક છે.
ફોનમાં ચાલુ છે.
લાઈથી નામ તો
ના નહીં, હવે આમાં એક વસાડ નાખજો હોય તો. ઈ કાઢ નાખો પાંચ ને આમાં. તો વધારે એક ઘટી. એનો વાંધો નહીં.
હવે આડો તારે હાટો માર દઉં ને. હે? ઓય, આડો માર દઉં ને તારે હાટો.
જો મિત્રો, આવો કંઈક નજારો છે જોરદાર Birthday હો જીગરીનો. જો મિત્રો, હવે કંઈક તૈયારી થઈ ગઈ છે. જો મિત્રો, આવો કંઈક નજારો છે Birthday.
હાલે ઓલવાય જાય. કટકો મારો. હાલે રાહુલ. હાલો ઉતારો વિડીયો ઉતારો.
Birthday to you.
ઉભો રે સગા, ઉભો રે. વૈશલાન કાંઈ લાઈટ કરી નાખી ઘડીક કાંઈ.
હાલ.
તમે તો લ્યો.
જો મિત્રો, કેક કપાઈ રહી છે.
તાળી પાડો તો કેક ખાવી તાળી પાડો.
જો મિત્રો,
હવે આમ કઈ
આવો કંઈક નજારો છે જોરદાર મિત્રો.
આલ્યો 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 હાલે. એક જ મિનિટ હો. એક મિનિટ ઉભા રહેજો. એ છોકરા, એક મિનિટ ઘડીક પાછળ રહો, જરીક જરીક પાછળ રહો. પૂરા એક મિનિટ હો. હાલો.
ઉભા રહેજો, ઉતાવળ નહીં કરતા. એલા ભાઈ, કટકા મારવાના હોય તો તમારે.
શરૂ રાખો તમને.
હા, એમ દાવા દેતો છું.
હાલો.
બધું રેડી કરી હમણાં ઓલું થઈ જાય. હાલો
ચલો મિત્રો, બે ભાઈ છે,
એકનું બટકું લ્યો.
બંને બધર છે મિત્રો.
હું તો બત્તી રાખવા વાળા માણસ છું એલા. તો અંદર બે બે માર ઈ તું બબ્બે મારે પછી તું એક જ રહેશે.
હાલો.
ઈ રાવા દે ઘડીક તેણે. એમાં ફુવારા નહીં ઉડાડતા.
Okay done.
એક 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 તમે ઘડીક આમ ઉયા તો પકાવે.
પકા એક મિનિટ.
એને મુંગટ પહેરાવો બકીને.
હાલો ઠલજી અહીંયા અહીંયા ઓકે.
આવો, તમારે પકાવે મોટો આમ રાખો ઘડીક.
હલે ઢીંગુ. હાલો ઇધર. આને ભાઈ, એને ભાઈ રેવા દે એને. હલે ઢીંગી.
ઓય અહીંયા જો. દાંત કર.
આવી જાવ શૈલેષ ધીરો. ઓય.
જો મિત્રો નજારો.
હાલો ભાઈ સિન્ટો હે એ ભાઈ એક જણા કાપતા હોય ને ચાલો. હાલો ભાઈ.
આપણે બે આમ ફોટો પડાવવા
ઘડીક તો ઉતારો, મને બીક લાગે. અરે ભાઈ બધા બબ્બે બબ્બે એક બધી ઓગળી જાય. ઓકે.
હાલો.
હાલો વડીલ. એ રવિ.
હલો ખવરો.
લઈ લે રવિ. ભાઈ મુંગે નાખો વડીલ ફોન હમ. નનકાભાઈ તમે.
ચલો મિત્રો, આ છે Birthday બોય ના અંકલ એટલે કાકા. જો મિત્રો, આ એના કાકા છે.
એ હળુ હળુ પછી.
એટલે ઘડી ખમજો ફેર હોય.
ચલો મિત્રો, આ મારો ભાઈ છે, છોટા ભૈયા.
હાલે.
લાઇટિંગ.
હાલે ભાઈ.
હાલો.
હાર્દિક કેક પીડી કેમ?
હાલો.
હા, ઉભો રહી, એને વીડિયો લેવાનું.
લાઈટ છે આવશે લેટ.
જો મિત્રો, મારો છોકરો અભી. જો મિત્રો.
અહીંયા તો અહીંયા વિડીયો ઉતરે છે બાકી.
જો મિત્રો, Birthday બોયમાં જોરદાર.
હાલો ખવડાવો. નથી પડેલો.
ચલો, અમારે અભીભાઈ એવા છે.
એટલે ભાઈ જાવ ને એ ભાઈ.
ધ્યાન રાખો.
આવી જાય એટલે ખબર આવી જાય એટલે પછી બંધ કરી દેવાનું.
જો my son is અભી. જો મિત્રો, આવો એમ અભીભાઈ ને બધા છે, મોજ કરી રહ્યા છે.
ગાડીની ચાવી.
એવું ને.
ચલો મિત્રો.
થોડીક ઉતાવળ રાખજો મોટા ભાઈ, નાય પાછું.
જો મિત્રો, આવો કંઈક નજારો છે Birthday નો. જો ચાલી રહી છે Birthday ની.
ભાઈ તે તારે બે બે બસ લ્યો ભાઈ તો.
જો મિત્રો.
એક મિનિટ હો.
ભાઈ સાગર.
હાલો.
જો.
આ પાછો હાથ કાઢ્યો એને.
જો તો મિત્રો, આવી કંઈક હતી જમાવટ. બધાને કેક તો બધાએ ખાઈ લીધી છે ને ખવડાવી લીધી છે, પણ હવે કંઈક અલગ જોવા મળશે, એટલે છેલ્લે સુધી વિડીયોમાં બિના રહેજો ખાસ કરીને, કારણ કે આગળ આગળ જોઈએ છે શું થાય છે.
આને એક પાડી લે તો ભાઈ.
જો મિત્રો, આવું છે બધું. નજારો ચાલુ થયો છે. હું કહેતો હતો ને તમને કે કંઈક જોવા મળશે નવીનમાં, તો આવું કંઈક છે. જો મિત્રો, જોરદાર. જો મિત્રો,
શરૂ કરો, શરૂ કરો.
જો મિત્રો, જો મિત્રો, આવું કંઈક થઈ રહ્યું છે જમાવટ. Birthday બોય ની હાલત ખરાબ. જો મિત્રો, Birthday બોય ની હાલત ખરાબ. જો મિત્રો, આવું કંઈક છે, જોરદાર નજારા કે સાથ. જો મિત્રો, Birthday બોય ની હાલત ખરાબ. જો મિત્રો, આવું કંઈક છે, Birthday બોય ની હાલત આવી ખરાબ થઈ છે. જો મિત્રો, આવી Birthday બોય ની હાલત થઈ છે. દૂધ પણ, દૂધ થી વરસાદ, ફુવારાનો વરસાદ, પાણીનો વરસાદ ને સોડાનો વરસાદ. જો મિત્રો, Birthday બોય ની હાલત. જો મિત્રો, મારો ખાસમાં ખાસ દીકરીની કેવી હાલત છે, જોઈ જુઓ તમે. જો મિત્રો, જો મિત્રો, આવી હાલત છે. જો મિત્રો, જવો Birthday બોય હમું જુઓ, જો મારો મિત્ર, તો આવી હાલત છે એટલે તમે પણ Birthday માં ધ્યાન રાખજો. જો મિત્રો, જો મિત્રો, આમાં કઈ ટેન્શન લેવા રાખવું છે બાજુમાં છે નદી, ડાયરેક્ટ ધક્કો જ મારી દેવાનો થાય છે આ પાણીમાં.
એવું ગીરું ભાવેશભાઈ તમે. આ પોતે બ્લોગર સાહેબ હો ભાઈ.
લાલુ
આમાં મારા પાછો ના ફોન આવી જાય.
ઉભા રહેજો, ઉભા રહો, હાલો. એક ફોટો પાડીને જા. ફોટા પીતો ફોટો કોણ પાડે?
હાલ હાલ.
હાલ મેહુલ આવી જાઓ, રેડી મેક દે. હાલ ઓકે વાલ.
ચલો, કેક ની મોજ લઈ રહ્યા છે બધા મિત્રો.
ઉભા રહેજો, લાઈટ મારો બંધ થઈ ગયો.
ચલો તો મિત્રો, આવો નજારો થઈ રહ્યો છે.
વાહ ભાઈ ભાઈ વાહ. કોણ છે?
ચલો તો મિત્રો, આવી ગઈ છે સોડા. જો મને એમ છે કે હું પણ મેં કીધું હું લઈ લો, સોડા તો પીવી જ જોઈશે. કેક તો બહુ ન ખાધી, પણ સોડા તો પીવી જ જોઈશે ને. જો મિત્રો, બધા પણ જો આ તેજમાલ પણ સોડા પી રહ્યો છે. જો મિત્રો.
હાલો, સોડા પીવા આવો.
હા, અભી ચલો તો મિત્રો, હવે અહીંયા આપણે વિડીયોને દઈશું આરામ, કારણ કે હવે Birthday બોય ખતમ. તો આ બધા લાઈક, શેર ને subscribe કરવાનું ભૂલતા નહીં. કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, બરોબર મિત્રો? અને જો મિત્રો, આવું છે. હવે બધા સૌ સૌની રીતે જઈ રહ્યા છે. અને ચલો તો બધાને ગુડ નાઇટ. હવે આપણે પણ ગુડ નાઇટ કરશું. ચલો, બાય.